नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
આણંદ જીલ્લા ના ઓડ શહેર મા ૨૪ કુંડી ગાયત્રી યજ્ઞ નું આયોજન કરવામાં આવ્યું. યુગઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ ૫ રમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીએ ધરતી પર સ્વર્ગ લાવવા અને મનુષ્યમાં દેવત્વનો ઉદય કરવા ઈસવી સન 1926 માં પ્રગટાવેલ અખંડ દીપકની શતાબ્દી તેમજ વિશ્વ વંદનીય માતા ભગવતી દેવી શર્માજીની જન્મ શતાબ્દી તેમજ વિશ્વમાં પરિભ્રમણ કરી રહેલ જ્યોતિ કળશ યાત્રાના પ્રચાર અર્થે ગાયત્રી પરિવાર ઓડ દ્વારા ઓડ ગામમાં શ્રી રામ કથા તથા ૨૪ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરેલ. આ પવિત્ર અવસરે ઓડ ગાયત્રી પરિવાર શાખા દ્વારા યજ્ઞાહુતિ તથા દર્શનનો લાભ લેવા સૌને સહપરિવાર પધારવા આમંત્રણ પાઠવેલ. તારીખ ૩૧ ઓક્ટોબર ૨૫ શુક્રવારના શુભદિને વ્યાસપીઠ પ્રજ્ઞાપુત્રી રશ્મિકાબેન પટેલે પોતાની મધુર વાણીમાં ગાયત્રી યજ્ઞ સવારે ૯થી ૧૨ સમયે વિધિસર યજ્ઞ કરાવ્યો. બહુ મોટી સંખ્યા માં ગાયત્રી પરિવારની ઉપસ્થિતિ માં યજ્ઞ કરવામાં આવ્યો. તારીખ ૨૫ ઓક્ટોમ્બરથી ૩૦ ઓક્ટોમ્બર દરમ્યાન શ્રી રામ કથા નું પણ આયોજન કરવામાં આવેલ. આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવામાં જેને પણ તન, મન, ધનથી સેવા કરી એ સૌનો અરુણભાઈ પટેલ મુખી તથા ઓડ પરિવારે આભાર વક્ત કર્યો. દિલીપ એસ પટેલ, ઓડ.
ॐ शुभं करोतु कल्याणम् आरोग्यधन सम्पद शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः।
પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દનઃ. ચૈતન્ય તત્વ સ્વરૂપ બ્રહ્મ તેજ પર આવો. મોદી કવિ જય દેવ સંસ્કૃતિ બલ સંચાર કરો. જ્ઞાન યજ્ઞ में आओ, अनुદાન પ્રદાન કરો, જન કલ્યાણ કરો. જ્ઞાન યજ્ઞ में आओ, अनुદાન સ્વીકાર કરો, જન કલ્યાણ.
કરશે ફૂલ વડે. જેને ખબર પડતી હોય તે કરી દેશે તો પણ ચાલશે. વાટકી હાથમાં લઈ લો અને ફૂલ વડે બધાના ઉપર અભિસિંચન કરી દો. બધી સામગ્રી, લાકડા, કાષ્ઠ, જે કાંઈ પડેલું છે.
વેદઃ પુનીહિ મા.
ઓમ યત્રે પવિત્રમર્ચિષિ અગ્ને વિતંતમંતરા બ્રહ્મતેન પુનાતુ મા. ઓમ ઉભાભ્યાં દેવ સવિતઃ પવિત્રેણ સવેન ચ મા પુનીહિ વિશ્વતઃ. બેસી જઈશું. આવો, સર્વપ્રથમ આપણો ક્રમ મંગલાચરણનો આવે છે. જીવનમાં કોઈ પણ વ્યક્તિ મંગલ કાર્ય કરે ને તો એના ઉપર ભગવાન પ્રસન્ન થાય.
કર્ણેભિઃ શૃણુયામ દેવા, ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ, સ્થિરૈરંગૈઃ સુષ્ટુવાગુંસસ્તનુભિઃ વ્યસેમહિ દેવહિतं યદાયુઃ.
આપણું જીવન મંગલમય બને એ માટે આપણે પ્રાર્થના કરી. તો હવે આપણે કેટલા ખુશ. આ આપણી જાત આપણે કોને સોંપી? હવે ભગવાનને સોંપી છે. આવ્યો ને ત્યારે જેટલા યજ્ઞમાં આવવાના હતા ને એ બધાના પગ ધોવાનું કામ શ્રી કૃષ્ણ પરમાત્માએ કર્યું હતું. એ લોકો જે પ્રસાદ લે ને એના એઠા બાજ ઉઠાવ્યાનું કામ ભગવાને કર્યું હતું. એટલી ઉત્તમમાં ઉત્તમ સ્થિતિ આજે આપને સૌ પ્રાપ્ત કરી રહ્યા છો, તો અવશ્ય એનો ખૂબ અંતરથી લાભ ઉઠાવજો. ત્યારબાદ કર્યા. આ છે પાત્રતા વિકસિત કરવાની વિધિ. અંતરને શુદ્ધ કરવાનું છે. સંસારનો વ્યક્તિ બાહ્ય શુદ્ધિમાં માને છે, જે ભગવાન નથી જોતો. ભગવાન અંતર શુદ્ધિ જોવે છે, તો એને શુદ્ધ કરવા આપણે બે ધ્યાન છે. જીવન એવું બનાવો કે એને પણ એમ થાય કે વાહ, હવે મારે કંઈક આપવું છે ને તો હું એને આપું. એટલે તો સાધુ મહાપુરુષો મોટે ભાગે કેવા જીવનને ઈચ્છે છે? જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો,
જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો.
ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જલ થાજો.
ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો.
બિન દુખિયાના આંસુ મારું
જીવન અંજલિ, જીવન અંજલિ થાજો મારું, જીવન
કદીએ ઓલવાજો મારું,
જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો.
આપણું જીવન એ એવું દિવ્ય બનાવવાનું છે ને ગમે તેવી પરિસ્થિતિઓ આવે, હે કરુણા સાગર, મારો શ્રદ્ધાનો દીપ સદાયને માટે પ્રગટેલો રાખજે. મારા હૈયામાં નિત્ય તારું સ્પંદન થતું રહે, તારું સ્મરણ થતું રહે. હું ક્યારે એમાંથી ડોલાયમાન ન થાઉં. બસ આ ગમે તેવા વમળો આવે ને, આંધી તુફાન આવે, હે વમળોની વચ્ચે
હાલત ડોલત થાજો.
શ્રદ્ધા કેરો દીપક મારો,
શ્રદ્ધા કેરો દીપક થાજો, જીવન અંજલિ થાજો મારું, જીવન અંજલિ થાજો.
હે નાથ, આપની પાસે બેઠો છું, પવિત્રીકરણની વિધિ કરું ને ત્યારે મારી પાત્રતા એવી બનાવજે કે મારું જીવન અંજલિ જેવું બને, હું કોઈકના માટે જીવી શકું. પોતા
જય જય હો સદગુરુ તમારી જય.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
કલશ પૂજનમ ઓમ દત્યામિ.
બ્રહ્મણા વંદમાનઃ તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણેહ વસુંધરા. ઋગ્વેદો યજુર્વેદઃ સામવેદો અથર્વણ અંગે સંહિતા સર્વે કલશન્તુ સમાશ્રિતઃ. અત્ર ગાયત્રી સાવિત્રી શાંતિ પુષ્ટિ કરી સદા. ત્વયિ તિષ્ઠન્તિ ભૂતાનિ ત્વયિ પ્રાણાઃ પ્રતિષ્ઠિતા. શિવઃ સ્વયં ત્વમેવાસि વિષ્ણુસ્ત્વં ચ પ્રજાપતિ. આદિ
અગ્નિ સ્વાહા.
સૂર્યો જ્યોતિઃ જ્યોતિઃ સૂર્યઃ સ્વાહા. અગ્નિર્વર્ચો જ્યોતિર્વર્ચઃ સ્વાહા. સૂર્યો વર્ચો જ્યોતિ.
દેવપૂજન માટે પ્રકૃતિબેન કમલેશભાઈ પટેલ, કે જે હમણાં જ એમબીબીએસ ડોક્ટર થઈને આવી છે દીકરી, હેત વિનયભાઈ પટેલ, જે ફિઝિયોમાં એમને એડમિશન મળી ગયું છે, મૈત્રીબેન વિકાસભાઈ પટેલ, સૂર્ય
ગુરુર્વિષ્ણુ
ગુરુર્દેવો મહે નમઃ. આવાહયામિ સ્થાપયામિ ધ્યાયામિ ધ્યાયામિ તતો નમસ્કારં કરોમિ.
ગુરુપૂજન અલગથી લેવાના. લઈ લેવું પડશે. હું બોલાવી લઉં છું.
આયુ પ્રાણં પ્રજા પશુ કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા. સુરાસુરે સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ध्याये सर्वविघ्नोपशान्तये।
સરસ. શું
બીડી, તમાકુ, મસાલો જે પણ વ્યસન છે તમામ આજે છોડી રહ્યા છે. તાલીઓના ગડગડાટથી વધાવીશું ભાઈ. વ્રજ.
મારા વડીલોને એક હૃદયથી વિનંતી છે કે આ નાના છોકરાઓના ભવિષ્ય બગાડનારા આપણે જ છીએ. ક્યાંક ને ક્યાંક આપણો જ વાંક. ખૂબ સરસ બેન. 1 કરોડનું સાહિત્ય એટલે શું કહેવાય? ખૂબ સરસ બેન. આજે બહેનોની અંદર આવો ભાવ છે. આ બધી ટીમ છે અને ખૂબ સારું કાર્ય કરી રહી છે. વધાવીએ આપણે, પ્રોત્સાહન મળશે આ દીકરાઓને અને આ કાર્યને ખૂબ વેગ મળશે, કારણ કે વૃક્ષ ગંગા અભિયાન પરમ આદરણીય શ્રદ્ધેય ડોક્ટર સાહેબ, આદરણીય જીજી અને આદરણીય ડોક્ટર ચિન્મયજીએ પણ એના ઉપર ખૂબ ભાર મૂક્યો છે. તો આ બધા ખૂબ સરસ. નરેશભાઈ જે જહાજ વાત કરીને ખૂબ સરસ સંભાળી રહ્યા છે. તો આવા દીકરાઓ આપણી પાસે પણ છે, એમને પણ પ્રેરણા આપજો કે આવા કામમાં જોડાય અને કાર્યને
स्वाहा। इदं गायत्रीं नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्रीं नमः। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा।
ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા. ઇદં ગાયત્રી ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્
ઇદં નમઃ. સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્
સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્
સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્ સ્વાહા.
ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્
સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્
સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્
સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. મોક્ષયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજય ઇદં નમઃ. ॐ નમામ્યહમ. ઓમ શ્રી રામચંદ્રાય નમઃ સ્વાહા. ઇદં રામચંદ્રાય ઇદં નમઃ. ઓમ દશરથનંદનાય વિદ્મહિ સીતાવલ્લભાય ધીમહિ તન્નો શ્રીરામઃ પ્રચોદયાत् સ્વાહા. ઇદં રામચંદ્રાય ઇદં નમઃ. ઓમ જનકદુલારી વિદ્મહિ રામપ્રિયાય ધીમહિ તન્નો જાનકી પ્રચોદયાत् સ્વાહા. ઇદં જાનકી ઇદં નમઃ. તેમજ આ કાર્યને ઉઠાવવા માટે જેમને જેમને પણ સહયોગ કર્યો છે એ તમામ સેવકો માટે અમારા અરુણભાઈએ કામ તો ઉપાડ્યું, પરંતુ કેટલા બધાએ આવીને એ કામને સંભાળી લીધું. તો એ બધા સેવકોના દેવ પરિવારના કલ્યાણ માટે થઈને વિશેષ આહુતિ મહાકાલને અર્પણ કરીએ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મોક્ષયમામૃતાत् સ્વાહા. ઇદં મહામૃત્યુંજય ઇદં નમઃ. આવો. કામાન સમર્ધય સ્વાહા. ઇદમ અગ્નયે શિષ્ટકૃતે ઇદં
નમઃ.
આવો. પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે.
ઓમ પરાગર્વી પરાપત સુપુનરા પુનરાપત વષ્મેવ વિક્રીણાવહાય સંગમં સતક્રતો સ્વાહા. ઓમ સર્વ આહુતિ લેજો, આહુતિ. ઓમ સર્વમય પૂર્ણગમ સ્વાહા. ઓમ સર્વમય. થોડું વ્યવસ્થિત મૂકજો એટલે એને આગ લાગી શકે. આવો, ઘીની ધાર કરવાની છે. ઘીની વાટકી હાથમાં પકડી લો, ઘીની વાટકી હાથમાં પકડી લો અને ધાર પાડજો. ઓમ વસોઃ પવિત્રમસી સતધારં વસોઃ પવિત્રમસી સહસ્રધારં દેવસ્તા સવિતા પુનાતુ વસોઃ પવિત્રેણ સતધારે સુપ્ત્વા કામદુક્ષ સ્વાહા. બસ, સરસ, બેસી જાઓ. હવે આરતી આપણે પછી કરીશું.
बहुत बढ़िया ગાયત્રી મંદિર બના દીજીએ. તો ગુરુદેવ કહ્યું કે મંદિર બનાવીને શું કરીશ? મંદિર બનાવનાર તો સમય આવશે ત્યારે બનાવી દેશે. અને ખરેખર અત્યારે 4800 ગાયત્રી મંદિરના નિર્માણ થઈ ગયા. આ ગુરુદેવની આધ્યાત્મિક શક્તિનો પ્રભાવ છે. એમના ખાસ મિત્ર હતા બિરલાજી. એટલે ગુરુજીએ કહ્યું કે ભાઈ સાહેબ, આપ એસા કરીએ, યુનિવર્સિટી બના દીજીએ. અભી આપના દેશ આઝાદ હુઆ હૈ. 1947માં આપણો દેશ આઝાદ થયેલો ત્યારે શિક્ષણ અને આરોગ્યની બહુ તકલીફો હતી, તો આપણા દેશને માટે આ બધું વપરાવવું જોઈએ. એમાંની એક કોલેજ બની કે આ બધાને કદાચ જાણ માટે કહું છું, બિરલા વિશ્વકર્મા મહાવિદ્યાલય વિદ્યાનગરની, જેની અંદર એડમિશન લેવું હોય એટલે બહુ અઘરું હતું એક સમયે. આટલી બધી કોલેજો નથી ત્યારે એ વીવીએમમાંથી આટલા બધા બાળકો નીકળ્યા, એ ગુરુદેવનું સપનું છે.
આદધાતુ. ઓમ મેધા મે દેવી સરસ્વતી આદધાતુ.
શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ.
મહિષા ગૌબ્રાહ્મણેભ્યઃ શુભમસ્તુ નિત્યં. લોકાકૃતાનિ ચ તાનિ સર્વાણિ નશ્યન્તિ પ્રદક્ષિણાયાં પદે પદે, પ્રદક્ષિણાયાં પદે. હજી આરતી બાકી છે આપણે.
ઓમ નમો સ્વનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાક્ષિશિરોર્વાવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
સરોજબેને પણ એ જ જગ્યા ઉપર ગુરુદેવના પગ ધોયા હતા, ચરણો ધોયા હતા. એ જગ્યા ઉપર બહુ મહત્વનો. સાથે ગુરુદેવ 3 વખત અહીંયા આવ્યા, માતાજીના ચરણો ધોયા હતા એમને. અને આ એક સૌભાગ્ય આ પરિવારને મળ્યો છે.
નાનો દીકરો હશે તે વખતે આ અહીંયા ઓટલા પર બેસતા હશે. કેવું કેવું બધું આમ સ્મૃતિ છે બધી આપણી.
અદ્ભુત, અનુપમ સ્મૃતિ.
હા, એમના અનુશાસનને અમારા જીવનમાં ઉતારીશું.
એમના અનુશાસનને અમારા જીવનમાં ઉતારીશું.
શરીરને ભગવાનનું મંદિર સમજી
શરીરને ભગવાનનું મંદિર સમજી આત્મસંયમ અને નિયમિતતા દ્વારા આરોગ્યનું રક્ષણ કરીશું.
આત્મસંયમ અને નિયમિતતા દ્વારા આરોગ્યનું રક્ષણ કરીશું. મનને ગાયત્રી માતાની સેવા રે માં, પરમાનંદ પરમ પદ તારું, પ્રેમ તણી
પ્રતિમા રે
આનંદ
આનંદ
જલ સ્થલ મે ઘટ ઘટ સચરાચર,
જલ સ્થલ મે ઘટ ઘટ સચરાચર, વ્યાપક એક અનેક રે
મા બ્રહ્મા આનંદ કરું આરતી ગાયત્રી માતાની
આનંદ ગાયત્રી માતાની સેવા રે માં,
શક્તિથી
સૌ દેવ પૂજાયા, શક્તિથી સૌ દેવ પૂજાયા, શક્તિ વિના પૂતળા જેવા રે માં, ત્યાંથી માના સ્થાન અને રે માં.
મસ્તક ઉપર લગાવી દઈએ. ભગવાનના ખૂબ ખૂબ શુભાશીષ સૌને પ્રાપ્ત થાઓ. આવો બે ત્રણ બે.
શ્રી ના આશીર્વાદથી અમે આગળ વધી રહ્યા છે. 1967 ને 68માં મારા બાપુજી ધામમાં ગયા ત્યારે મારા માટે એવું વિચારતા હતા કે મારો દીકરો મારા ઘરના પત્ર પણ વેચી દેશે. 10મા ધોરણમાં ભણતો ત્યારે બાપુજી ઘરમાં પૂરી દેતા હતા અને આ અહીં આગળ પેલો લોખંડનો થાંભલો છે ઇલેક્ટ્રિકનો, ત્યાંથી ઉતરીને એવા બહાર ભાગી જતા હતા. એટલે બહુ સરસ એમની આ પોતાની એક શૈલી બતાવી છે એમને. ત્યારે એ વખતે મલાવ ભાગોળવાળા સ્વર્ગસ્થ શ્રી ચંદુભાઈ ધોબી, જે બહુ જ ખૂબ ગરીબ પરિવારથી હતા, પણ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્ય પ્રત્યે શ્રદ્ધા હતી અને ગાયત્રી મંત્રની ઉપાસના કરતા હતા. તેઓ શ્રીએ ગાયત્રી મહામંત્રને પરમ પૂજ્ય ગુરુદેવ વિશેની વાત કરી.
અને એ પહેલા તો વૈષ્ણવ સંપ્રદાયથી હોવાને કારણે ડાકોર ઠાકોરજીને મળવા, મંગળાની આરતીના દર્શન કરવા વહેલા પહોંચી જતા હતા. પણ પછી જ્યારથી ગાયત્રી મહામંત્ર મળ્યો ત્યારથી એ પોતે ગુરુમય બની ગયા. દરેક પુરુષની સફળતા પાછળ તેઓના ઈષ્ટદેવ, કુળદેવ તથા દિવ્ય આધ્યાત્મિક ગુરુદેવ અને ધર્મપત્નીનો ફાળો અગત્યનો હોય છે. આજે હું જે કંઈ છું તે મારી પત્ની સરોજની ભક્તિ, સાધના, સમર્પણ, સહયોગ, ત્યાગના કારણે જ છે. મેં અને અમારા ભાઈ શ્રી શૈલેષભાઈ કિસાન જરદાવાળા ને વિચાર આવ્યો કે આપણા ગામમાં વ્યસન ખૂબ જ વધી રહ્યા છે, તો આપણે એવું આયોજન કરીએ કે અહીંનું વાતાવરણ ખૂબ જ સારું થાય. ગુરુદેવની સૂક્ષ્મ પ્રેરણાથી શ્રી રામકથા અને 24 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરીએ તો આ યુવાધનને નવી પ્રેરણા મળે, તેઓના ભાવિ જીવન ઉજ્જવળ બને અને વ્યસનથી મુક્ત બનીને જીવનનો સાચો આનંદ મેળવે. આ વિચારથી આપણું આ આયોજન બની ગયું. આગળ સરસ કાગળમાં એમને લખ્યું છે, સાથે આ જગ્યા ઉપર સુંદર, દિવ્ય અને ભવ્ય હોલ બને તે પહેલા અહીં પવિત્ર કાર્ય થાય. અમોએ બેન શ્રી રશ્મિબેનને વાત કરી, તેઓએ અમોને આ કથા કરવા આવીશ એવી સરસ એવી ભાવના વ્યક્ત કરી. તેથી આજે વિશેષ તેઓ શ્રીને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ. આજના આ આયોજનની પ્રસાદીની ઘરમાં વાત થઈ તો અમારા દીકરાએ કહ્યું કે પપ્પા, તે આપણા તરફથી જ કરી દઈએ, જેથી મારા ધર્મપત્ની સરોજબેન અને દીકરા પૂર્વેશ અને અમારી પુત્રવધુને સમસ્ત ભોજનની વ્યવસ્થા કરી દીધી. આ આપણો જે હોલ બનશે તે દરેક સંપ્રદાય તથા સમાજના સર્વ ઉપયોગી બને એવી મારી ઈચ્છા છે. તથા ઉપરના માળે સારી એનઆરઆઈ માટે રૂમો પણ બને, જેથી વિદેશ રહેતા હોય અને અહીં જ્યારે આવે ત્યારે તેઓ રહી શકે. જો આપણા ગામના યુવાનોની તૈયારી હોય તો આવનાર સમયમાં જેઓના બાળકો વિદેશ રહે છે, મા બાપ અહીં હોય તો તેઓને ભોજનની ખૂબ તકલીફ પડે છે, તો તેઓ શ્રી સુધી ટિફિન પણ પહોંચાડી શકાય. આવી અનેકવિધ સેવા કાર્ય અહીંથી પણ થાય એવી મારી ઈચ્છા છે. આ સમસ્ત કાર્યક્રમને સફળ બનાવવા બદલ નામી, અનામી અને અહીંની નાનામાં નાનીથી લઈને મોટામાં મોટી સેવા જેઓએ કરી છે તેઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. કથા કરનાર આદરણીય શ્રદ્ધેય શ્રી રશ્મિબેનનો અને તેઓના પતિ શ્રી ભરતભાઈનો વિશેષ આભાર માનું છું. વડોદરાથી શ્રી વર્ષાબેન આહિર તથા અમારા કિરણભાઈ પટેલ અને સાથે ભાગ્યેશભાઈ કે જે મિનસિયારીમાં પણ સેવા 6 મહિના આપી ચૂક્યા છે, તેઓ પણ આભાર માનું છું. જય ગુરુદેવ. ત્યારબાદ બહુ સરસ મહત્વની